નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARAની ઐતિહાસિક ગણાતી રાવપુરા કલેક્ટર કચેરી, જ્યાં રોજ VADODARAના વિકાસની રણનીતિ અને હજારો લાખો લોકોને ન્યાય આપવાની કામ કરીને ઊંચું સ્થાન મેળવેલ એ VADODARA Raopura collector કચેરી વર્ષો સુધી કાર્યરત રહીને VADODARAનું નામ ઊંચું કર્યું છે. કેટલાય આઈએએસ આવ્યા, એને કેટલાય મહત્વના ચુકાદા થયા. એ જ VADODARA Raopura સ્થિત આવેલી હવે કહેવાતી જૂની કલેક્ટર કચેરીની હાલત ખૂબ ખરાબ જોવા મળી રહી છે. આજે ત્યાં કોઈ સાફ સંભાળ માટે કોઈને રસ પણ નથી લેતું. જ્યાં જોવા ત્યાં કચરાના ઢગલા અને ખાવાનું કે નાસ્તો કરીને પ્લાસ્ટિકની થેલી પણ કલેક્ટર કચેરીના દરવાજા પાસે પડેલી જોવા મળી રહી છે. આજે આ કલેક્ટર કચેરીને ન્યાય આપવા જોઈએ ત્યારે આ કલેક્ટર કચેરીને ન્યાય કોણ આપશે? સ્વચ્છ ભારતની વાતો અહીં ખોખલી સાબિત થાય છે અને કચેરી પોતાનું વર્ચસ્વ પાછું માંગતી હોય એવું લાગે છે. કેટલાક લોકો જ્યાં ન્યાય માટે જુલુસ કે સંખ્યામાં કલેક્ટરને ન્યાય મળે તે હેતુથી આવેદન આપવામાં આવતા, કેટલાક શાસક અને વિપક્ષી નેતાઓ પોતાના મતલબનું અને ફાઇલો પાસ કરાવવા આજ કલેક્ટર કચેરીએ આવતા અને પોતાના કામ કઢાવવા કલાકો સુધી એસીમાં બેસી કલેક્ટર જોડે ચર્ચા પણ કરતા અને પોતાનું કામ પણ કરાવતા નથી. સત્તાધીશોને નથી પડી કે નથી વિપક્ષને પડી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.